નમસ્કાર મિત્રો, હેલો ગુજરાતી ન્યૂઝમાં તમારું સ્વાગત છે. મિત્રો, હાલ આવી ખૂબ જ મોટી ખબર જે હા મિત્રો, નદી નાળા છલકાશે, પૂરની સ્થિતિ સર્જાશે. અંબાલાલ પટેલે કરી અતિ ભારે વરસાદની આગાહી. જે હા મિત્રો, કહ્યું તો હજુ શરૂઆત છે. ગુજરાતમાં વરસાદને લઈને હવામાન વિભાગની આગાહી સાચી પડશે. હવામાન વિભાગની આગાહી મુજબ આજે રવિવારે મોટા ભાગના વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. તો હવામાન વિભાગે આગામી પાંચ દિવસ અનેક જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહી કરી છે. આ વચ્ચે હવે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી સામે આવી છે. અંબાલાલ પટેલે આગામી બે દિવસ મધ્ય ગુજરાતના ભાગોમાં મધ્યથી ભારે વરસાદની આગાહી કરી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે જણાવ્યું કે ઉત્તર અરબ સાગર પરંતુ સાયક્લોનિક સર્ક્યુલેશન ગુજરાતને અસર કરશે. લો પ્રેશરના કારણે જુલાઈમાં ભારેથી અતિ ભારે વરસાદની શક્યતા છે. તેમજ જણાવ્યા અનુસાર આવતીકાલે એટલે કે એક જુલાઈના રોજ મધ્ય ગુજરાતમાં મધ્યથી ભારે વરસાદ વરસી શકે છે. તો અમદાવાદ અને ગાંધીનગરમાં પણ ભારે વરસાદ વરસી શકે છે. અંબાલાલ પટેલે જણાવ્યું કે અરબી સમુદ્રમાં લો પ્રેશર સિસ્ટમ બનશે, જેથી પાંચથી બાર જુલાઈ દરમિયાન ગુજરાતમાં અતિ ભારે વરસાદ વરસી શકે છે. કેટલાક ભાગોમાં પૂર આવી શકે છે. તેમણે કહ્યું કે આહવા, ડાંગ, વલસાડમાં ભારે વરસાદ પડવાની શક્યતા છે. દક્ષિણ ગુજરાતના અન્ય ભાગોમાં પણ ભારે વરસાદ થવાની શક્યતા છે. જો મિત્રો તમે અમારી ચેનલ પર નવા હોય તો વીડિયો લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.